રૂપિયા ત્રણ પોઈન્ટ એકાવન લાખના ચોરી થયેલ સત્તાવીસ મોબાઈલ ફોન શોધી કાઢી તેના મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કડોદરા પોલીસે પાછા આપ્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોન ચોરી, ગુમ થવા અને મોબાઈલ સ્નેચિંગ જેવા ગુનાઓ ઉકેલવા માટે ઉપલા અધિકારીઓની મળેલી સૂચના અને માર્ગદર્શન હેઠળ જે આધારે સર્વેલન્સના સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ રૂડાભાઈ બુરાભાઈ તથા મીટ મહેન્દ્રભાઈ નાઓએ સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી સીઈઆઈઆરમાં એન્ટ્રી કરી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી કડોદરા પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફે કુલ સત્તાવીસ જેટલા મોબાઈલ ફોનો આશરે જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એકાવન હજારની કિંમતના મોબાઈલ ફોન શોધી કાઢી એક સાથે પરત આપવાની સુરક્ષા સાથે સેવાનું ઉત્તમ દાયિત્વ નિભાવી પોલીસ પ્રજાની મિત્ર છે એ સૂત્ર કડોદરા જીઆઈડીસી પોલીસે સાર્થક કરેલ છે. આમ કુલ સત્તાવીસ ગુનાઓનો ભેદ કડોદરા પોલીસે ઉકેલી સત્તાવીસ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા ત્રણ લાખ એકાવન હજારના મુદ્દામાલ કબજે કરી જરૂરી કાગળો બનાવી તેના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ભોગ બનનાર ઈસમને બોલાવી તમામને પોતાના મોબાઈલ ફોન પાછા આપતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
अ, सर, मेरा नाम पांडे प्रियंका है और मैं कड़ोदरा से हूँ। मेरा फ़ोन है ना, दरअसल मतलब मैं पिकनिक गई थी कॉलेज से, तो वहाँ पे मंदिर के पास ही मैंने फ़ोन रखा था, तो वहाँ से डायरेक्ट गायब हो गई, चोरी हो गया था वहाँ से। पर मेरे को तो फिर मेरे को कोई उम्मीद नहीं थी कि मेरा फ़ोन कभी मिलेगा मुझे। मैंने घर पे भी बोला कि अब क्या करूँ मतलब, तो एक मेरी फ्रेंड थी, तो उन्होंने सजेशन दी मुझे कि मैं पुलिस पुलिस थाने में आऊँ और रिपोर्ट मतलब दर्ज करवाऊँ। फिर फिर मतलब कुछ समय बीता, मैंने इंतज़ार किया कि शायद मुझे फ़ोन पता नहीं, कोई कोई बोलता है कि फ़ोन नहीं भी मिलेगा, कोई उम्मीद नहीं है, पुलिस वाले कुछ करते नहीं है। पर अचानक से फिर आठ अरे छः महीने बाद है ना, फिर कॉल आए कि आप पुलिस स्टेशन से कि आपका फ़ोन मिल चुका है। फिर बहुत खुशी हुई है जान के कि फ़ोन मिल गया।
कौन सा पुलिस स्टेशन से कॉल आया था?
Kadodara police station.
આજરોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારત સરકારના સીઈઆઈઆર પોર્ટલ અંતર્ગત ટોટલ જે અ, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં સત્યાવીસ મોબાઈલ જે ગુમ થયા હતા, એ ટોટલ મુદ્દા જે સત્યાવીસ મુદ્દા અ, મોબાઈલ છે એ સીઈઆઈઆર પોર્ટલની મદદથી એ રિકવર કરવામાં આવેલ અને આજરોજ તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને અને સત્યાવીસે સત્યાવીસ મોબાઈલ છે એ તેના જે બી અ, માલિક છે એમને આજરોજ એ પ્રોગ્રામ રાખીને પરત કરવામાં આવેલ.